સરવાળા હતા 1000 રૂપિયા લાય લ્યો, કલાકે 1000.
બધા ના ખરી
કાળો બજાર. કાળો
મજબૂરીનો લાભ ઉઠાવી લેવો.
ભાઈ ભાઈ એવું પછી આ કહેતા નહીં બોલે મુસલમાનની દુકાને ના લેવાય ના લેવાય, પણ ખરેખર આપણા વાળા તેથી ટાઈટ થઈને બેહે.
એટલે મુસલમાન કરી જવું પડે.
પછી કે તું આનો થાય એટલું આપણા ટાઈટ થઈને બેહે. આ
ભાઈ, રૂપિયે ધંધો કરી લે.
અને આપણે કરોડપતિ જ બની જવું એક જ
ડાયરેક્ટ.
આમ છેક પાછળથી લઈને એટલે બધા આવી.
લિસ્ટ લખાઈ દેવાનું, એમના નામ જે હોય એ બધાને.
એટલે આપણે હસનપુરા ગામ ડાભી પરિવાર સમસ્ત ડાભી પરિવાર એટલું જ આપણે દેવાનું. કારણ કે હસનપુરામાં બીજા પણ ખરા, પણ ડાભી પરિવાર.
આપણે જે આ કોરોના વાયરસ અત્યારે હાલમાં મહામારી વચ્ચે જે ચાલી રહ્યો છે, બરાબર, એની અંદર જે આપણે ગરીબ પરિવારો છે એને હાલ પૂરતું જે એમનું જે ખાવાનું નથી મળતું, તેના દ્વારા આપણે જે આણંદ જિલ્લામાં માંધાતા સેવા ગ્રુપ આપણે ચલાવ્યું છે, એમાં આજના રસોઈ તરીકે મેન ફાળો શ્રી તામસા હસનપુરાથી યુવાન મિત્રોએ આપેલો છે. તે આની પહેલાં પણ 40-45 મણ ઘઉં આપ્યા હતા ડાભી પરિવારે, અને આજે પણ એમનું બહુ મહામસ્ત રસોડાનું આયોજન કર્યું છે. જે ડાભી પરિવાર છે હસનપુરાના, એમાંથી મોટા મોટા વડીલો છે, દશરથભાઈ છે, ભૈલાલભાઈ છે, પછી આપણે જે મપાભાઈ છે, કાળુભાઈ છે, અજયભાઈ છે, નાનસંગભાઈ છે, તથા જે યુવાન મિત્રો છે હસનપુરાના, બધાએ ખૂબ ખૂબ સારો એવો સહકાર આપે છે, એ બદલ ખૂબ ખૂબ આભાર. અને 800 માળા ઉપરનું રસોડું આજે પણ એમનું આપેલું છે. જે માંધાતા, જય કોળી સમાજ. હા.
આ હસનપુરા વાળા બધાને લઈ લેજો.
હા, લઈ લો પછી. પેલા રસોઈ લઈ લો. આ વિશાલ રસોઈ છે, બરોબર. હા. ઓકે.
જય માંધાતા એવું બોલીને બોલો ને.
કેટલા કલાક કેસર ફોડી એ બોલજો, વાંધો નહીં.
ચાલુ જ છે, બોલો ને, ચાલુ કરો.
જય માંધાતા ગ્રુપ આણંદ જિલ્લો. આજે હસનપુરા તરફથી, ડાભી પરિવાર તરફથી કોરોના વાયરસ નિમિત્તે અમે સમસ્ત ભાઈઓએ કઢી ખીચડીનું ભોજન આપવાનું નક્કી કરેલ છે 800-900 માણસનું. તે બદલ ખૂબ આભાર માનીએ છીએ માંધાતા ગ્રુપનો અને મારા ડાભી પરિવાર તરફથી અને ડેડા પ્રતાપભાઈ તરફથી, ભીમતળાના રસોયા તરફથી, વાયણીના દિલીપભાઈ તરફથી, માંધાતા ગ્રુપના દશરથભાઈ વૈણેજ, ભીમતલાવના માવસંગભાઈ સરપંચ, નરસિંહભાઈ ખોડભાઈ, તરફપુરના સરપંચ ભગવાનભાઈ, તે બદલ બધાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એમનો જય માંધાતા.
જય માંધાતા.
જય કોઈ.
Good good.
હજુ તો નાખવાની આવશે.
પવાલા દશરથભાઈ મગાયા છે લખાભાઈ ત્યાંથી.
તો બે કરવા પડે.
તમારે મોબાઈલ સાથે જ આવે, રસોયા કરીને જ હો પાછળ.
હા, રસોઈ
પાછળ મોબાઈલ પણ રસોયા લખજો નામમાં, રસોયા.
શૂટિંગ મસ્ત આવી જાય બધા. હસનપુરા ગામ ડાભી પરિવાર તરફથી આજની રસોઈ તમામમાં જે ગરીબો છે એના માટે ડાભી પરિવાર તરફ, બરોબર.
જય માંધાતા ગ્રુપ દ્વારા અમને જે ડાભી પરિવાર તરફથી વિતરણ કરવાનું, જે વડીલમાં અમારે બાળાકાકા છે, નારાયણ કાકા છે, ભૈલાલભાઈ છે, મગનભાઈ છે, લાલજીભાઈ છે, અજયપુરા ડાભી પરિવાર ગ્રુપ તરફથી અને ભીમ ડેડાથી પ્રતાપભાઈ, માધાભાઈ રાઠોડ, વૈણેજથી ભરતભાઈ, તરકપુરના સરપંચશ્રી અને તમામ ગ્રુપ માંધાતા ગ્રુપના આયોજનથી અમને જે આ મોકો આપ્યો.
હવે રહ્યો કોઈ?
અને બીજી ગાડી
જો ભાઈ બગડે એવું કોઈ કરતા નહીં.
તમે ઓર્ડર લેજો એટલે એમનો આવે દશરથભાઈ.
પ્રતાપભાઈ અંબા ગયા એવું છે? હા હા, વાંધો નહીં. કોઈ એ કરવાની જરૂર નથી, શાંતિ રાખો, બધાને મળવાનું જ છે. હા, હજુ બાકી છે. 1000 કાલે 600-700 માણસનું અનાજનું આપ્યું બધાને ખાવાનું. આજે 1000નું બનાવીને લઈને આવ્યા છે, બધાને મળવાનું છે, શાંતિ રાખો. આ લોકોનું ટ્રસ્ટ એટલું વ્યવસ્થિત ને સારું છે કે આપણે બધાને મળવાનું જ છે.
જય માંધાતા, જય કોઈ.
જય માતાજી, જય માતાજી,
જય માતા,
જય માંધાતા.
જય માતાતા એટલે નામ નહીં બાંધ્યું છે તો બોલ નાખો.
ના ના, ખોટું.
જય માંધાતા.
રાખો યાર, પાછા જાઓ થોડા, પાછા જાઓ, પાછા જાઓ.
માસી થોડા દૂર રહો.
એક એક ફૂટ દૂર રહો, ચલો હાલો. અભી હવે થોડા થોડા આગળ આવી જાઓ બસ. ચલો ચલો, આટલામાં તો થોડુંક રાખો યાર.
બે અહીંથી લો, બે અહીંથી લો.
રાખો.
આગળ આવી જાઓ, આગળ આવી જાઓ.
આ એરિયાનું શું કહેવામાં આવે છે? લાડવાડા. જે આ કોરોના વાયરસની મહામારી અત્યારે ચાલી રહી છે, એની અંદર આપણે જે તકલીફો પડતી હોય એમાં તમને કોઈ સાથ સહકાર આપ્યો હોય?
તરફથી મને સારો મળે છે જમવાનું. ત્રણ દિવસથી આવી રહ્યા છે અને અમને ખૂબ સરસ સેવા આપી રહ્યા છે.
અચ્છા, એ જે જમવાનું આપણે મળે છે એ તમારા આરોગ્ય માટે બરોબર છે?
હા, બરાબર, સરસ સુંદર રસોઈ આપી રહ્યા છે.
જે આ કોરોના વાયરસ અત્યારે મચાવી રહ્યો છે એના તરફથી તમારે કોઈ સરકાર તરફથી કોઈ તમને હેલ્પ આપી, કોઈ હવે મળે એમ કોઈ?
ખાવાનું સારું.
સરકાર તરફથી કોઈ આપણે
કોઈ સુવિધા નહીં આપી.
નથી આપી? કોઈ રાજકારણ તરફથી?
કોઈ.
કોઈ કૃષ્ણાબેન, હવે જે અત્યારે કોરોના
દર્શનાબેન, તમને જે આ ભોજનની સેવા આપવામાં આવે છે એ કયા ગ્રુપ તરફ?
સારું છે.
તો તમને અમારા માંધાતા ગ્રુપમાં તમે કંઈ કહેવા માંગો છો ખરા?
તમારે ત્યાં કોઈની સહાય આવી નથી.
આજનું ડાભી પરિવાર તરફથી.
મને મેં કીધું, મારા ઘરે સવારમાં ફોન આવ્યો.
આજે ડાભી પરિવાર તરફથી આજનું ભોજન આપ્યું.
મને 4 દિવસથી ખાવા આપે છે.
ખાવા અમને આપી જાય.
એ લોકો જ આપે છે, બીજું કોઈ આપવા આવતું નથી.
તો
અને આજનું ભોજન ડાભી પરિવાર તરફથી.
કયા તરફથી મળ્યું તમને ખ્યાલ છે બેન?
આજનું તો મને નહીં આવડતું, પણ મને માંધાતા ગ્રુપમાંથી મળેલું મને એટલું યાદ છે.
જે માંધાતા ગ્રુપ
હા.
બરોબર ને?
હસનપુરામાં ડાભી પરિવાર, એના તરફથી જમવામાં તમને આજનું
ને હા, સારું જમવાનું આપે, પણ સારું આપે છે અમને જમવાનું.
જેથી અમારા બાળ બચ્ચાનું બધાનું પોષણ થાય છે, બધા સારી રીતના જ જમી લે. કોઈ અમારા છોકરા ભૂખે રહેતા નહીં કે મને
અમુક મને એ લોકો આપી જાય છે, ભાઈઓ સારા છે.
જય માંધાતા.
જય માંધાતા.
જય માંધાતા.
જય માંધાતા.
હવે બોલો તમે દશરથભાઈ, તમે જે કહેવું.
ને ખાવા આપવાનું છે કે અમારે આવશે આવશે આવશે, શાંતિ રાખો, આવશે, પણ આવતું જ નથી ને.
જય માંધાતા ગ્રુપ તરફથી તરફથી આ અનાજ
બસ એટલું યાદ રાખો.
આપે છે, જમવાનું આપે છે અમને 4 દિવસ માંધાતા ગ્રુપ વાળા મને આપે છે.
અમને માંધાતા ગ્રુપથી સેવામાં અમને જે લાભ મળ્યો ડાભી પરિવારને, અને આજે અમે 800થી 900 માણસની કઢી ખીચડી કહીને આ એરિયાનું નામ નવી નગરી અને પેલો એરિયો કયો હતો? લાડવાડામાં અમે આયોજન કર્યું છે. તે બદલ અમારે દશરથભાઈ સ્ટુડિયો, શ્રીરામ સ્ટુડિયો તરફથી મોટા કલોદરા દિલીપભાઈ, વઘાભાઈ સરપંચ તરકપુર, માજી સરપંચ માવસંગભાઈ, ભીમતળાવ ડેડાથી પ્રતાપભાઈ, ભરતભાઈ વાહન સેવામાં વૈણેજ અને તમામ માંધાતા ગ્રુપ અને અમને જે આ મોકો આપ્યો તે બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને જે માનો કે આ સેવા કરવી એક માનવ ધર્મ છે અમારો. બીજું કે અહીંયા અમારે સેવા કરવી અને અમને જે મોકો આપ્યો માંધાતા ગ્રુપ, એ અમે એમનો આભાર માનીએ છીએ. ડાભી પરિવાર, જય માંધાતા, જય પટેલ કોળી સમાજ.
પેલી ગાડી આવે ને
નીકળી જાય તરત.
ભાઈ હતા ભરતભાઈ, એટલે આપણે
જાઓ જાઓ
તરફથી આપણને સહાય આપી ગયા છે. માંધાતા ગ્રુપ તરફથી આવે છે, એટલે આવતીકાલે પણ આ લોકો આપણને અહીં તમે સગવડ કરશે જમવાની. એટલે કોઈ પારાપારી કરો નહીં ને, ડિસ્ટન્સ રાખવાનું,
નિયમોનું પાલન કરો, થોડું સમજો કે આ મજાક
નિયમોનું પાલન કરો, દૂર દૂર રહેવાનું.